અમારે જે પથ્થરમારો કરતા હોય એને અમને સોંપી દો. જે પણ બે ત્રણ જણા જે પથ્થરમારો કરે છે એને અમને સોંપી દો. પથ્થરમારો નથી, અમને ખબર છે. મહેરબાની કરીને વસ્તુ રહેવા દો.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, Rajkotના વિછિયાના થોરિયાળી ગામે પોલીસ ઉપર લોકો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો. મિત્રો, પોલીસ પર પથ્થરમારાના લાઈવ વીડિયો અત્યારે સામે આવ્યા છે. વિંછિયા પોલીસ સ્ટેશન ઉપર પથ્થરમારાના લાઈવ વીડિયો અત્યારે સામે આવ્યા છે. તો મિત્રો, અગાઉ જે હત્યાના આરોપીનું રિકન્સ્ટ્રક્શન સમયે આ બબાલ થઈ હતી અને ત્યાં લોકોના ટોળાએ પોલીસ પર પથ્થરમારો કર્યો હતો અને પથ્થરમારો કરતાં જ આ મામલો ખૂબ જ ઉગ્ર બની ગયો હતો અને ત્યાર પછી ટોળાને વિખેરવા માટે પોલીસે ટીયર ગેસના સેલ પણ છોડ્યા હતા. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આ વીડિયો Rajkotના વિંછિયાના થોરિયાળી ગામનો છે, જ્યાં પોલીસ ઉપર પબ્લિક દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.